સૌ મિત્રોને મારા જય સિયારામ. આપના પ્રેમની ખાતિર આપના આગ્રહને માન આપીને ફરીથી એક નવો વિડીયો લઈને આપની સમક્ષ હાજર છું. તો તારીખ છે છવ્વીસ પાંચ બે હજાર પચીસ અને સોમવારનો દિવસ, અને છવ્વીસમી તારીખ અને સોમવારના દિવસે શું ઉપાય કરવો જોઈએ તે હું ઉપાય લઈને આપની સામે આવ્યો છું. સોમવારને દિવસે પંચાંગ કહે છે કે સૌ પ્રથમ ભરણી નક્ષત્ર છે અને ત્યાર પછી કૃતિકા, અને રાશિચંદ્ર છે પહેલો મેષ, પછી વૃષભ. સૂર્ય રાશિ છે વૃષભ, કર્ક લગ્ન બને છે, વ્યસ્ત ગુરુ છે. અને અશુભ સમયની વાત કરીએ તો રાહુકાળ સવારે સાત અને ત્રેવીસ મિનિટથી નવ ને ચાર મિનિટ સુધી છે. યમઘંટ સવારે દસ અને ચુમ્માલીસ મિનિટથી શરૂ થઈ બાર અને ચોવીસ મિનિટ સુધી આ અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર શુભ કાર્ય કરતા પહેલા વિચારવાનું છે. બને તો એ આ સમયને એવોઇડ કરવાનો, આ સમયની અંદર બહાર ન જવું જોઈએ, સારું કાર્ય ન કરવું જોઈએ. શુભ અને સારો સમય જેમાં ઉત્તમ મુહૂર્ત છે અગિયાર અને સત્તાવન મિનિટ અગિયાર અને સત્તાવન મિનિટથી બાર અને એકાવન મિનિટનો સમય એ અભિજીતનો મુહૂર્તનો સમય છે. એ બહુ ઉત્તમ સમય છે, એમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. તો દર વખતે આ પંચાંગનો પરિચય તમને આપું છું, શુભ અને અશુભ સમય આપું છું, એ તમારા ધ્યાનમાં આવે તે માટે. હવે આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છવ્વીસમી મે બે હજાર પચીસ અને સોમવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી તમારા ગ્રહો બેલેન્સ થાય. તો આપણે શરૂઆતમાં પણ કહ્યું હતું તે પ્રમાણે સવારે વહેલી સવારે સ્નાન કરવા માટે તમે બેસો ત્યારે નાવાના પાણીની અંદર અત્તરના પાંચ ટીપા નાખી દેવાના, આ પહેલું કામ. ત્યાર પછી વિદેશમાં રહેતા હોય તો કોઈ પાત્રની અંદર પહેલાં પાણી લેવાનું, એમાં પાંચ ટીપા અત્તરના નાખી પહેલાં એ અત્તરવાળા પાણીથી નાહવું, પછી શુદ્ધ પાણીથી નાહવાની છૂટ છે. ગઈકાલે આ વિષયમાં એક જણાએ મને પ્રશ્ન કર્યો હતો કે પરફ્યુમ ચાલે?
તો મારો જવાબ ના છે. પરફ્યુમ ન ચાલે, કારણ કે પરફ્યુમની અંદર ઘણી વખત આલ્કોહોલનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી કરીને પરફ્યુમનો ઉપયોગ નહીં કરવાનો. શુદ્ધ દેશી અત્તરનો ઉપયોગ કરશો, પરિણામ સારું મળશે. સ્નાન કરી લીધા પછી તમે જ્યારે બહાર આવો ત્યારે થોડીક હળદર લેવાની છે. હળદરની અંદર એક ટીપું અત્તરનું નાખવાનું છે અને એક ટીપું દૂધનું નાખવાનું છે. આ ત્રણ વસ્તુને મિક્સ કરી અને કપાળમાં તિલક કરવાનું છે, નાભી પર તિલક કરવાનું છે. આ બીજું કામ છે. ત્રીજું કામ એ છે કે સફેદ કાગળની અંદર સફેદ કાગળની અંદર એક કપૂર લઈ લેવાનું છે, એનું પડીકું વારવાનું અને શરીરના ઉપરના ભાગના પોકેટની અંદર તે પડીકું રાખવાનું ચોવીસ કલાક માટે. બીજા દિવસે સવારે એ પીપળાના વૃક્ષની મૂળમાં જઈને મૂકી આવવાનું. આ દિવસે જો શક્ય હોય તો કાળા વસ્ત્ર ઉપરના ભાગે ન પહેરો તો સારી વાત છે. નીચે કાળા વસ્ત્ર હશે તો ચાલશે, પણ ઉપરના ભાગમાં કાળા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. ત્યાર પછી મહાદેવના મંદિરે જવાનું છે અને દૂધ અને જલનો ભગવાન શિવ પર અભિષેક કરવાનો છે. તમને જે મંત્ર બોલતા આવડતો હોય તે મંત્ર બોલીને દૂધ અને જલથી અભિષેક કરવાનો છે. ભગવાન શિવને ચંદનનું તિલક કરવાનું છે અને ચોખા ભગવાનની પાસે યથાશક્તિ ભગવાનને ધરવાના છે. તો આ એક કાર્ય સવારનું થયું. સાયંકાળે આપ સૌ જાણો છો એમ હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની છે અને રાત્રે સૂતા સમયે મેં જે તમને મંત્ર શીખવાડ્યો છે તે મંત્ર યથાશક્તિ તમારે બોલવાનો છે. મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રની એક માળા પણ કરી શકો, મિનિમમ પાંચ વખત પણ બોલી શકો. પછી તમે સૂઈ જઈ શકો છો. જેમનો જન્મદિવસ છે તેવા લોકોએ છવ્વીસમી તારીખ અને સોમવારના દિવસે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવને ખીર ધરાવવી જોઈએ. ખીર, ફરીથી બોલું છું, ભગવાન શિવને ખીર ધરાવવી જોઈએ. દૂધ, ચોખા, ખાંડ નાખી અને મિશ્રિત થયેલી સરસ ખીર એ ભગવાનને તમારે ધરાવવી જોઈએ. જો તમે ખીર ધરાવશો, ભગવાન તમારા પર ખૂબ રાજી થશે. એ ખીરનો પ્રસાદ ભગવાનને ધરાઈ હોય તે નહીં, પણ બાકી જે વધેલી ખીર હોય તેનો પ્રસાદ તમે લોકોને વહેંચી શકો છો. જે ભગવાન શિવને જે ખીર ધરાઈ છે એ તમને પાછી લેવાનો કે પ્રસાદમાં લેવાનો અધિકાર નથી, એ ત્યાં જ રાખવાની છે.
જેનું જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ ભગવાન ઠાકોરજીના મંદિરે જઈને માખણ અને મિશ્રીની સેવા કરવી જોઈએ. માખણ મિશ્રી ભગવાનને ધરાવવી જોઈએ. ફરીથી બોલું છું, ઘરમાં જો તમે ઠાકોરજી પધરાયેલા હોય અને તે ઠાકોરજી પુષ્ટ હોય તો એ ઠાકોરજી પાસે પણ માખણ અને મિશ્રી ધરાવશો તો પણ એ જ પરિણામ મળશે. અને જો આપની પાસે પુષ્ટ સેવા ના હોય તો આપ કોઈ પણ હવેલીએ જઈ ઠાકોરજીની સમક્ષ માખણ મિશ્રીની સેવા કરી શકો છો. અથવા વિત્તદાન, એનું વિત્તદાન કરી દેવાનું, પૈસા આપી દેવાના દાનમાં. બીજું ખાસ કહું, કોઈ ગરીબ વ્યક્તિને, જરૂરિયાતમંદ વ્યક્તિને જો સીધાનું દાન કરવામાં આવે અને ખાસ કરીને એ સીધાની અંદર ચોખા, ઘી આ બે વસ્તુ પ્રધાન પદે આપવામાં આવે તો તમારું આખું વર્ષ નિરોગી આનંદ સહિત પસાર થશે. ફરીથી પણ કહી દઉં કે મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર છે. જો તમે આ વિડીયો જોવાનું ચૂકી જાઓ તો તમે આ ત્રણ જગ્યાએ Dushyant pathakને સર્ચ કરી અને તે વિડીયો મેળવી શકો છો, જોઈ શકો છો. તમારા જે કંઈ પણ સારા અનુભવ છે એ તમે કોમેન્ટમાં લખો, જેથી કરીને લોકોને ઉપાય કરવાની પ્રેરણા મળે. હું એવા જ ઉપાય બનાવું છું જે સર્વસામાન્ય છે, બહુ અઘરા મોટા નથી, બરાબર છે, કોસ્ટલી નથી. એવા સામાન્ય ઉપાયો બતાવીને તમારા ગ્રહોને બેલેન્સ કરવાનો પ્રયત્ન કરું છું. જેમ જેમ તમારા ઉપાયો નિયમિત રીતે થતા જશે તેમ તેમ તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને તમારા જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રસિદ્ધિ તમને મળશે. મેં તમને એક વિડીયો એ પણ બનાવીને આપ્યો છે કે જો તમને જોબ ના મળતી હોય તો તમારું કોઈ પણ કામ અટકતું હોય તો પાંચ શનિવારનો મેં જે પ્રયોગ છે એ તમે સાંભળી લેજો, એ પ્રયોગ તમે કરજો, તમને અવશ્ય સફળતા મળશે. હવે એક નવો વિડીયો બનાવવા જઈ રહ્યો છું કે જેના સંબંધો ઘરની અંદર કે બહાર સંબંધો ખરાબ થઈ જાય તો એણે કયો પ્રયોગ કરવો જોઈએ જેથી સંબંધો સુધરી શકે. એ વિડીયો હું તમને થોડાક જ સમયની અંદર તમારી સામે ચોક્કસ રજૂ કરીશ. તો આજના વિડીયોમાં વધારે કંઈ ન કહેતા ભગવાન આપ લોકોને સુખી રાખે, આપ નિયમિત પ્રયોગ કરો, બસ એ જ સાથે આપ સૌને મારા જય સિયારામ.